Hello family, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. કેમ છો બધા? લ્યો, અહીંયા તો ચોકલેટ ખવાય છે ને. હે તો કોઈ દી નહીં ને આજે તે મારી કિટકેટમાં ઓલું કરવા આવી, કટકી કરવા આવી કિટકેટમાં.
હાલો બધા ચોકલેટ ખાવા.
હે
તમારી એવું નામ લખ્યું હતું આશીષ એમ.
હા, મારી લખી હતી કિટકેટ, મારી જ છે. તને તું ખાતી નથી કોઈ દી, હું તને દર વખતે પૂછું કે કિટકેટ તારે ખાવી છે? હા એમ લાવ બે મારી. પણ ખોઈલી જ હું કામ? હજી મારે અત્યારે ખાવી નહોતી તોય આ તે ખોઈલી અત્યારે. હે હાલે તું ખા, ખા તું ખા, લે ખા.
અરે ચોકલેટ હારું બાજુ નો.
હું ડીમાર્ટમાં આજકાલમાં જઈશ ને તો નવી લઈ આવીશ.
ડીમાર્ટમાં શું કામ લાવી? અહીંથી નો લેવાય.
પણ એ બાજુ જાય તો હજી બીજું બધું આ લેવાનું હે ને, ઓલું આ હું પતી ગયું, ફિનાઇલ પતી ગયું ને એવું બધું પતી નથી ગયું.
શું ભાઈ ફિનાઇલ નહીં બધું યાર.
હાલે લે ખાય, અડધી એક તું ખાઈ જાય, એક હું ખાઉં.
હવે મારે તમારી ચોકલેટ નથી ખાવી.
હા લે ને ભાઈ, લે લે, ના ના લે લે લે, ખા ખા, તું મોજ કર, ચિંતા ન કર.
મારે સાંભળવું પડે આખી જિંદગી કે મારી તો
અરે થોડીક ચીડવવી પડે એને, નકર એ કિટકેટ ખાઈ જાય મારી બધી. નકર કોઈ દી નથી ખાતી હો. આજે જ એને કિટકેટ ખાધી, ખુશી હતી, આજે જ ખાધી, નકર કોઈ દી ખાસ
કોઈ દિવસ નથી ખાતી.
કિટકેટ કોઈ દી ન ખાય. ડેરી મિલ્ક એક જ ખાય, બીજી કોઈ દી. વળી આજ કરી કિટકેટ પકડી એને. જય શ્રી કૃષ્ણ મમ્મી,
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી બધાયને.
જય માતાજી. અરે વાહ, અરે વાહ, હમણાં તહેવારો આવશે હો, બધા રેડી ને? તમારા કપડા બપડા બધા તમારા રેડી થઈ ગયા ને?
દેવ બધું કમ્પ્લીટ છે, બધું
હે ઓકે. જય શ્રી કૃષ્ણ પપ્પા, તમારા કપડા ઇસ્ત્રીમાં દેવાઈ ગયા?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
દેવાઈ ગયા ને.
આ દેવાય દી આવ્યું હું ને આજ લેવા જવાના.
ઓકે, એટલે બધાનું કમ્પ્લીટ થઈ ગયા ને?
આજે પપ્પાને બર્થડે
ને તમે ભાઈ રેડી?
તો હુતા છે
ઉઠા
ક્યારનું મીઠું આખું પટપટ કરે
ઉઠા.
રેડી તમે?
હા,
હે મોઢું
બટ્ટુ.
કે જય શ્રી કૃષ્ણ, જય માતા, કે જય શ્રી કૃષ્ણ, જય માતા.
બગડશે. જય શ્રી કૃષ્ણ આર્શિવ, જય શ્રી કૃષ્ણ. એ આરામ છે હજી તો થોડી ઘણી ને પછી ઊભો થઈ છે.
અરે પછી
શું કરે છે? કાલે ઉઈ ગયો?
અને આમ જો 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 જો
હે દીકરી ઉઈથી માં દીકરી.
આ ગટડી.
જો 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 જો, હજી તો આરામ જ છે.
હે વાલો દીકા ગમે એ તેલનો ઓર્ડર આવે ને એટલે પાછળ એમ કે આરસીવ ને વાલ આપજો અમારા, એમ કે.
પછી
પછી હું એમ કહું હા હા વાલું વાલું
હા, વોટ્સઅપમાં મેસેજ કરે ને બધા કે આરશિવ દીકરાને વાલા કરજો અમારા વતી. આ આરશિવ જો છે દીકલો.
કાનુ કાનુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી કે પપ્પાને મમ્માને
બસ જેવો ઉઠે ને એટલે બધા કહેશે પેલા જય શ્રી કૃષ્ણ આરશિવ. એટલે દર વખતે સવારે ઉઠે કે બપોરે ઉઠે
બધાયને ટેવ જ છે, બધી વખત બધાય.
બધું શીખડાવી અમે. કાલે ઓલું ભજન ગાતા હતા, કેવી મજા આવી એને.
મજા આવી હોય એને મોજ આવી જાય. એને કંઈક નવું નવું કરીને વારે ઘડીએ નવું નવું તો એને મજા જ આવે.
એને મજા આવે.
અત્યારે આવ્યા છીએ મૈત્રી માટે ફ્રોક લેવા માટે રક્ષાબંધન. હે
હા, આર્શિવ ની બેન માટે લેવું જોઈશે ને આપણે.
હા, અમે લાસ્ટ કીધું કે અમે રક્ષાબંધનમાં મૈત્રીની વહી જવાના, પણ ના, અત્યારે એમનો પ્લાન કેન્સલ થયો છે, તો અહીંયા ને અહીંયા રહેવાના છે. તો કીધું હાલો લઈ આવી.
બરાબર. કેવું છે આશીષ આ જો?
હે એ તો સારું મસ્તીનું છે, એ તો મસ્તીનું સાઈઝનું આપણે આવી જશે,
હે હા, સાઈઝ ને એવું તો એવું કઈ વાંધો નહીં, આપણે અહીંથી લઈ જ છીએ તો ચેન્જ થઈ જશે આપણે.
ચેન્જ કરી દે તો.
એની બર્થડે આવે, એની બર્થડે માં પહેરશે, મસ્ત લાગશે.
હા, એની બર્થડે આવે છે.
હા, જોઈ ગર્લ્સના કપડાં બહુ મસ્ત આવે.
લાવને 18 સાઈઝ બીજા.
ગર્લ્સના તો ફ્રોક સરસ આવે બધા.
આરસીવી આવતા આવતા હોય તો આરસીવી જલસા કરે.
આ સિવાય પહેરે જ છે ને.
પહેરે જ છે, પણ એમ હજી એને મજા જ આવે એમ. જો આ કાનાનો ડ્રેસ લીધો આરસીવ માટે,
હા, જન્માષ્ટમીમાં પહેરાવા માટે.
દ્વારકા પહેરશે, દ્વારકા
હા, આ હે ને એકદમ ઓલો જ લીધો મેં, એટલે શું એને કાંઈ ઓલું નો પ્રોબ્લેમ પડે, નકર માળા ને એવું બધું હતું, પણ માળા ને એવું પછી આખો દિવસ તો ઈ નો રાખે.
કોટન ટાઈપ. ના, એ તો તોડી નાખશે.
સુપર છે. અને આ ફ્રોક લીધું, પછી ઘરે જઈને બતાવશે.
મૈત્રી માટે એ પછી બતાવી.
હા, બીજા કપડા જોઈએ અત્યારે.
ખરીદી કરીને ઘરે આવ્યા, ઘરે આવીને પછી રસોઈ બનાવી, જમી લીધું, ચા ભાખરી ને આજે શું હતો ઓલો કોબીજનો સંભારો, મજા આવી આજે. ને જો વસ્તુ શું શું લાવ્યા નહીં બતાવી. એ રોલ મૂકી દો મેડમ.
આ રોલ ને એક સેમ્પલ માટે જોતો હતો. આ બધા એક જ હારે દઈ દીધા ને, આવશે ક્યારે?
એક આરે બલ્કમાં ઓર્ડર આપી દીધો. સોમવારે આવશે, પણ સોમવારે તો આપણે આવીશું ને, એટલે મંગળવારે લઈ આવશું.
આ પાર્સલ પેકિંગ કરવામાં મોજ આવી જાય આમાં, એટલે
એટલે બલ્કમાં ઓર્ડર આપી દીધો બધી વસ્તુનો ધીમે ધીમે, નકર છૂટો મોંઘો પડતો હતો ને ખુશી.
બલ્કમાં જ દેવો પડે. હા, એટલે પછી છૂટો મોંઘો છે, પણ બલ્કમાં વસ્તુ સસ્તી જ પડે ઓબ્વિયસલી.
કોણ લેવાય, કોણ ઘડીએ ઘડીએ જાય. હા.
કાંઈ વાંધો નહીં.
આ લઈ આવ્યા જો મમ્મી, તમને તો મેં બતાવ્યું હતું તોય મમ્મીને બતાવું.
આપણે ઓમ હરખી રીતે જ નહોતું બતાવ્યું.
કયું બતાવું પેલા?
બતાવ ને, કાનાનું બતાવ.
તમે કયો એ. ઓકે ચાલો.
જો આ કાના માટે કપડાં લાવ્યા, કાના જેવા જ મમ્મી હો, કાનુડો બનાવવા માટે મોરલી બોરલી બધું એ આ ઉપર મુગટ જેવું
હા, બતાવજો મને. વાહ રે વાહ.
બરોબર, આ આપણે છે ને જન્માષ્ટમીના દિવસે પહેરાવાના એને.
હા.
આપણે કાનો.
કુવા.
હા,
હા,
હા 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 હા.
દ્વારકા.
ધોતી
બરોબર.
ધોતી, હા.
પીતાંબર કલર પીળા પણ લઈ આવ્યા.
હા, કાનાના પીળા જ હોય.
આ કૂણો માખણ જેવો ને કઈ માથા કૂટે નહીં,
હા, એટલે એને પહેરવાની માથાકૂટ જ નહીં.
આખો દી પહેરવું હોય ને તો મજા આવે એમ.
હા, મજા આવે.
તો આ પહેરી રાખે.
ને ઓલી મોરલી જો આઈ રે.
બતાવો. હા, મોરલી છે.
બંસરી.
વાહ રે વાહ, મારો કાનો તો મોરલીથી આમ આમ જ કરશે.
હા. <laughs> પછી ઓલા બહુ એવી ઓલા બધા નો ને
છે ને આ મસ્ત
એવી, હા, ગમે નહીં,
ટાકા ટીકી વાળા નો એને ગમે નહીં ને,
માળા ને
પહેરે
અનકમ્ફર્ટેબલ લાગે.
એવું બધું આવતું હતું.
નહીં.
ઈ આ જ રેન્જ ના હતા,
પણ ના, સસ્તા હતા અમુકના.
ઈ સસ્તા હતા.
એ કોઈ એમ ઓલું કાપડ હતું ને તો એ કાપડ સસ્તું હતું, મેં જોયું તો ભાવ.
ના, આ એને પહેરવાની મજા આવે, સમજ્યા તમે?
હા હા હા, આ છે ને પહેરી રાખશે, મજા આવશે.
હા હા હા, એટલે આખો દી
હા,
ને લાવ એને આ પહેરાવશે, કંઈક યુનિક પહેરાવશે.
પહેર્યું હોય. હા, ના સરસ છે.
દ્વારકા પહેરાવી હોય ને જન્માષ્ટમી દિવસે મસ્ત લાગશે
હા,
હવે એન બેન માટે લઈ આવ્યા.
રક્ષાબંધનમાં. આ તો બહુ મસ્ત છે.
બે મસ્ત જ છે ભાઈ બેન ના, જબરજસ્ત છે.
વાહ રે વાહ,
<laughs>
અમાર લાડકવાઈ દીકરી છે.
મસ્ત હે. ઓહો ઓહો, મસ્ત હે.
કેવું હે મમ્મી? જો આખું બતાવ તમને મમ્મી,
પાર્ટી વેર આખો
તો
હમણાં પાર્ટી વેર હે આખું,
છે.
એ કેવું મસ્ત હે,
બહુ મસ્ત હે મમ્મી. એવા એવા હતા ને ગર્લ્સના કપડાં તો જોઈને એવા
ફ્રોક છોકરીઓના તો
કેવું મસ્ત હે.
હજી તો એમ થયું હતું કે લાઈન લઈ લો હજી એક, પણ મેં કીધું પછી સાઈઝ થાય છોટી થાય, એટલે જેમ જેમ કંઈક આવે ને એમ જ દેવાનું એમ.
સાઈઝ મોટી થઈ જાય થોડાક દીમાં.
હા હા, ટૂંકું થઈ જાય, સમજ્યા?
પછી હા આમાંય સાઈઝ અમે માંડ માંડ મેળે કરી, લગભગ તો આવી જ જાવી જોઈએ.
આવી જાય, આવી જાય, આવી જાય બેટા.
આવી જાય, આવી જાય, આવી જાય. આમ ઓલું મોટું આવે ને જરાક
અત્યારે છે ને આ જ કલર, એને ન કીધું આ કલરની ફેશન
ઓમે સરસ છે,
ટ્રેન્ડિંગ હાલ ત્યારે આ બધા
ટ્રેન્ડિંગ છે આ કલર,
કલર એ સરસ છે ને ઓમે સરસ છે,
પેસ્ટલ કલર અત્યારે બધા હારા આવે.
પેસ્ટલ કલર જ અત્યારે હાલે મમ્મી.
સરસ છે જો, મસ્ત.
મસ્ત છે ને મમ્મી? અંદર ઓલું બધું અસ્તર બસ્તર એટલે કઈડે બૈડે નહીં.
કઈ નહીં, હા, કાંઈ ન થાય.
ના કાંઈ ન થાય. પેલા ફ્રોક તો કડતા કેવા,
હા
ના ના, આમાં હજી અંદર અસ્તર હે મમ્મી.
કાંઈ પહેર્યું હોય ને તો એવા કઈડે ને કાઢી નાખવાના. હવે હે ને ફ્રોકમાં અંદર બધું કેવું મસ્ત પોચું પોચું આવવા માંડ્યું છે, કઈડે જ નહીં છોકરીઓને, બોલો.
હા.
હા, આ જો આ ઓલું અસ્તર છે, આ નો કઈડે, સમજ્યા?
હા અને મમ્મી જો અહીંયા આડો અહીંયા જો પંચ છે,
અહીંયા અંદર ઓલામાં તો હાવ સ્પંચ જ.
હા હા,
કઈ થાય જ નહીં, એટલે સમજા.
ના સરસ છે.
હવે જો બધા તમે ભાવ પૂછશો તો ભાવ કહી દઈ. આ આપને કેટલાનું આવ્યું હતું?
આમાં લખ્યા હી 1155,
1100, 1100, 1100. આના
1155 ફિક્સ જ લીધા ને એવું છે.
1100 જ લીધા. હા,
તો પછી મને ઈ મેં જોયું ન હોય.
55 રૂપિયા ઓછા લીધા.
આ 900 રૂપિયાનું
આરસીનું 900 રૂપિયાનું આવ્યું.
ફિક્સ. પણ અમે જ્યાં લઈને ત્યાંથી ટોપ કપડા હોય છે,
હા, ફિક્સ ભાવ. કપડાની વેરાયટી એમાંય ગર્લ્સના કપડાની વેરાયટી એટલી એટલી, બોયઝના વેરાયટી હદ વગરના.
હોય જ.
અમે ઓલરેડી જોઈએ આવ્યા હતા અહીંયા આરસીવના કપડાની કાંઈ નવી વેરાયટી નહોતી, એટલે કાંઈ પછી નો અમે ઓલું ન કર્યું. બાકી તો અહીંયા હદ વગરનું કલેક્શન બહુ જ મસ્ત.
આપણે આરસીના જેટલા હતા એટલા બધા લઈ જ લીધા.
હા, જેટલા ને ઘણા પૂછશે પાછા ક્યાંથી.
હમણાં નતા ગયા.
જો આ રહ્યું સા રેડીમેડ સ્ટોર, નવસારીમાં મોટા બજારમાં શોપ હે.
હા,
એટલે વળી પાછો પૂછે ઘણા, ખબર ક્યાંથી લ્યો, ક્યાંથી લ્યો.
એમ થાય હું પહેરી લઉં આ.
<laughs> થાય થાય થાય.
હજી એક કઈ ઠેકાણું નથી.
બી લઈશે, રાખડી લઈ આવી.
રાખડી લઈ આવી મમ્મી મારા ભાઈ માટે. હું દર વખતે ફોટે બાંધું જ છું ને, મેં હાલો આયરે
તો એ રાખડી લેતા આવ્યા આઈરે આઈરે
ના, સારું કર્યું.
આયરે રાખડી લેતા આવું, ઈખાણી
હા,
બહાર ગયા તા.
લેતા. આજે ખબર નહીં બહાર ગયા ને તો એટલું ટ્રાફિક, એટલું ટ્રાફિક હતું ને રસ્તામાં, હું થયું ને એ જ ખબર નહીં. બાજા બાજી બધા એકબીજાને બાઇક જરા જરા અડી જાય ને એ રાયડો રાયડી કરે ઠેઠ આગળ. ખબર નહીં અમે જે રસ્તે ગયા ને ત્યાં બધે એટલું ટ્રાફિક હતું. અમારે હજી જાવું તું ઝુડિયોમાં, ત્યાં જાવું તું, અમારે ચંપલ ને એવું જોવું તું મારા નણંદ માટે. મેં કીધું હાલો અહીંયા જોતા જાય એના માટે લેવા તમારે, અને કાં પછી પર્સ ને એવું જોવું તો પર્સ ને એવું તો અહીંયા નહોતું, તો પછી પર્સ ને અહીંયા બીજે જવું, પણ અહીંયાથી ક્યાંય જવાનું નહીં, ટ્રાફિકમાં હલવાઈ ગયા ને તો પછી ઘરે આવવું પડ્યું. મેં આશીષને કીધું હવે કાલે જઈ આવશું. મેં કીધું મોરબી જવાના છીએ તો એમના માટે એમને જે ગમે એ આપણે લઈ જઈશું. એ તો વિડીયો કોલ કરીશું, પર્સ કે ચંપલ કે એમને ચંપલ. હા, દર વખતે હું છે ને અહીંથી ચંપલને વધારે લઈ જાઉં, કારણ કે એમને કલેક્શન વધારે ગમે અહીંનું, એટલા માટે. કાંઈ નહીં, હવે કાલ પરમદી જ્યારે પણ ટાઈમ મળે ત્યારે જઈ આવશું અને લેતા આવશું. જો પપ્પા મોબાઈલમાં, પપ્પા ગેમ રમો હો?
ના જોવું.
તો બધું જોવે. પપ્પા નવો મોબાઈલ ફાવી ગયો હે પપ્પા?
હમ આવી તો જાય ને.
મવાને ઓલું હા એ કાનમાં ઓલું બધું ભરાવીને બેઠા હોય આરામથી. આરસી ઉઠો કાનો? હા ભાઈ ઉઠા. હવે ક્યાં ગયો? આવકલી આકલી આવ્યો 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 આવ્યો. માથું તો જો તારું માં દીકરા.
હજી તો ઉઠો હોય તો એ ઉઠો હોય ને.
એવું જોઈએ ને કહી દે તો પછી કરે.
હે દીકરા,
આપણે ઉઠી તો એવા જ હોય.
હે બા તો તારી સાઈડ બહુ લે હે ને, બાને તો કાનો બહુ આલો ને.
હા,
હે
કાનાની સાઈડ જ લેવાની હોય ને, ઉઠી એટલે તો આવા જ હોય કે
હે કાના, કાનો મોટો થાય છે ને થોડું કે ખીજાણી બા એમ કહે છે બોલતા નહીં મારા કાનાને કાંઈ. હા,
કાનો આવજે બાપા, કંઈક ઓલું કરવાનું ને બા આવો ખીજાય.
કાનાને ખબર પડી જાય ને કે બા મારી સાઈડ લે હે, એટલે કાનાને જોતું મળી જાય.
હા,
સમજી ગયા? એટલે મમ્મી તમારે એને જોતું મળી જાય એવું કરવાનું નથી.
એમ સાચું હોય ત્યાં સાચું કહેવાનું.
કાનો કાનો કાનો
હા, કે તોફા,
હા,
કોનાથી બીવે?
હા, ક્યારેક હારા માટે ખીજાણા હોય, મોટો હોય.
ના ઈ તો ભાઈ જો છોકરાને ડારોય દેવાનો ને પ્રેમેય કરવાનો,
પછી
હા, એટલે શું, યસ, એ વાત સાચી.
ખવડાવવું ઓનાનું કર્યો પણ ડાબમાં રાખવાનો.
હા,
કાનો કોનાથી બીવે?
હા,
કાનો કોનાથી બીવે?
પપ્પાથી,
પપ્પાથી
પપ્પાથી બીવે કાનો.
એન પપ્પાથી,
પપ્પા આમ ખાલી જોવે ને એટલે પછી બોલે ને, એમ નીચે મોઢું કરીને આમ આમ કંઈક કરવા માંડે.
નીચું મોઢું કરી, મોઢું કેવું કરે?
એન પપ્પાથી તો અસલ બે. કાનો આયા, એ કાનો આયા, ઓરો લાવો એને.
ધ્યાન નથી, ધ્યાન બા જોવે.
આશિવ આયા બટુ લાવો તેના આ બાજુ. એ આવ્યો આવ્યો, એ કેમેરામાં આવ્યો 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 આવ્યો. કેમ ગયો કેમ ગયો કેમ ગયો કેમ ગયો? ઉપર.
મેં કાનો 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 કાનુડાનો ચોખ્ખો નિયમ કે કાનુડાને ચોખ્ખો નિયમ, ખાવું પીવું હાઠું નાનું, બાને કીધું ને એવી રીતે, પણ જરાય આડા હવરા લખણ નહીં ને
હા,
હા, ખવડાવું સાચું જ છે,
ખોટું ઓલું નહીં, જીદ નહીં.
છોકરાઓને સારા સંસ્કાર દેવાની જવાબદારી મા બાપની છે.
દેવાના મા બાપની જ ફરજ છે, સમજ્યા?
હા,
હા, અત્યારે નથી સમજતો, પણ મોટો થાય પછી જ્યારે સમજતો થાય ને ત્યારે.
ઈ આમથી આ ગઈઢાની કહેવત આમથી ખોટી નથી, સાચી જ છે. ખવડાવું હોનાનો કર્યો પણ દાબ રાખવાનો. હે,
મમ્મી જો એને છોકરાઓને દાબ ન રાખીને પછી એને છોકરા ઓલું કરે, સમજ્યા? અને એને ખબર પડી જાય ને મમ્મી
બધુંય શીખડાવવાનું, સારા સંસ્કાર આપવાના, સારું બોલવાનું શીખડાવવાનું, બધુંય.
બધુંય.
દાબ એટલે ઓલો દાબ નહીં, આમ એને અરે કે ખોટે જગ્યાએ જાતો ને કહી દેવાનું કહીને એને તરત જ.
હા હા, કે ભાઈ આ નહીં કરવાનું.
હા,
પછી એ મારો દીકરો મારો કાન ન ખોટું બોલે, હવે કરું કરું
ના ના
ના,
કહી જ દેવાનું.
કાનો મારી દીકરી.
મારા આશીષ મારે કોઈ દી કેવું નથી પડ્યું ખુશી, કોઈ દી નહીં હો, એક અક્ષરે નહીં, એક અક્ષરે નહીં.
હા, ઈ વાત, હા, ઈ તો તમે ઘણી વાર કહેતા હોય.
એની બધી લાઈન પરફેક્ટ જ, પહેલેથી જ ભણવા જાય બહુ સરસ.
ઈ વાત સાચી વાત હે.
ઈ મારે કેવું પડશે.
હા, ઈ તો ભાઈ જે હે ઈ તો હે જ ને મમ્મી.
ના, ઈ કોઈ દી, કોઈ દી એટલે કોઈ દી નહીં ને.
હે તો બસ દેખાય જ છે ને કે નથી માવાનું વ્યસન નથી, પછી ક્યાં વાત જ રહી.
હા, કોઈ દી નહીં ને.
હે હા, ઈ તો ભાઈ હા, ઈ તો ખબર જ છે ને કે એને ખાવા પીવા તો જોઈએ જ.
એને ખાઈ પીને જલસા, બસ ખાવાનો શોખ પહેલેથી જ.
રાતે નાસ્તો એને દરરોજ નાસ્તો એને ઓર્ડર મારવા જોઈએ, એ બધું જોઈ, પણ કોઈ દી માવાનો શેનોય નહીં, પણ ખાવું ગમે એટલું.
નહીં, તમે એમ નહીં, તમે ત્રણ માવા ખાઓ બરાબર ને, તો કેટલા રૂપિયા થાય?
હમ, એ વાત સાચી, પણ માવા, હા, હું શું કહું છું, કાંઈ પણ વ્યસન હોય એ શરીરને તો બગાડવાનું જ છે ને.
તો નાસ્તાના એટલા તો થાય નહીં, નવું નવું ખાય તો. ના, કોઈ દી નહીં. એમ ઈ તો ઠીક, પણ કોઈ નહીં, જ્યાં પપ્પાય નહીં, કોઈ દી નહીં.
સાચી વાત હે.
પપ્પાને શેનું ચાનું નહીં, શેનું નહીં, ખાઈ પીને ત્રણેય ટાઈમ એ જલસા ને ટંકારી કરવાની.
હે આરસીવ, તું પપ્પા જેવો ડાયો ને એકદમ શાંત બનીશ ને બટુ, પપ્પા જેવો.
એવો જ થઈ એ દીકરી તો ખબર નહીં કે.
હે મા દીકરો, હા, આ એવું તોફાન કરવાના હો, કાનુડો તોફાન તો કરે જ અમારે. હે, એટલી ભૂખ લાગી છે ને ભડભડતી, અત્યારે જોરદારની ભૂખ લાગી છે.
ગરબા ને એવું કરીને આવી. અત્યારે આજે દશામાનું જાગરણ હતું,
હા, નીચે ગરબા હતા ત્યાં ગયા હતા સાસુઓ બે, એટલે તમને જો ચાંદલો દેખાતો હશે.
બે ગયા તા. આરસીભાઈ ગયા તા ત્યાં તો આવ્યા રોતા રોતા ઉપર.
એને બહુ અવાજ આવે ને ગરબાનો એનો, તો ઈ ઘડીએ ને ઘડીએ રોવા માંડે,
નો મજા આવી કે નો મજા આવી. ઓલા સ્પીકર ને એવું હતું તો કે
જોર જોરથી આવે ને એટલે એને એન્વાયરમેન્ટ અલગ જ.
એ તો આવ્યો ઉપર રોતો રોતો. મેં કીધું હાલ બાજુ બેસી જા, હું પેકિંગ કરતો બેહાડી દીધો બાજુ.
આશીષ પેકિંગ
બોક્સ ને બધું દઈ દીધું, બોટલો દઈ દીધી, થોડાક બોક્સ દઈ દીધા. એ આમ ફેંકે પાછો, મને કે આ પણ પાછો એમાં થોડીક વાર હું કરી લીધા પેકિંગ, ત્યાં આવ્યા.
રમતો હોય.
હા, હું બે
ભૂખ લાગી, હાલો કંઈક નાસ્તો કરવો હે.
હાલો નાસ્તો કરી લે. અને તમે બધાય પૂછો છો કે તમે અમદાવાદ આવવાના છો, કઈ જગ્યાએ આવવાના છો? તો અમે અમદાવાદ પાલડીમાં આવવાના છીએ. પાલડી પાલડી કરી એક છે ને અહીંયા જગ્યા, એટલે મને તો એક્ઝેક્ટ નથી, મને તો ડાયરેક્ટ ડિરેક્શન ઓલું મોકલી દે એટલે, પણ એમાં પાલડી લખેલું હતું, તો અમે અહીંયા આવવાના છીએ.
પાલડી.
તો અમે અહીંયા શૂટ માટે ને એના માટે આવવાના છીએ. તો એટલે આખો દિવસ અમારો એમાં જ વહી જશે. પછી બચેલો ટાઈમ હશે એમાં જોઈ જાય હું કરી કા હું હજી અમારું શેડ્યુલ, અમારું શૂટ સુધીનું શેડ્યુલ છે, પછી અમારું કંઈ ખબર નથી અમને.
જોઈએ. હા,
અમે પહેલાં એવું વિચાર્યું કે અમે 3 તારીખે નીકળી જાય. મેં કીધું 3 તારીખે નીકળશું ને તો 3 તારીખે આપણે પહોંચી જાય, પછી અહીંયા એક નાઇટ, પછી ઈ જાય, પછી 4 તારીખે આપણે શૂટ કરવા જાય, પાછા શૂટમાં સાંજ પડી જાય ને તો પાછું 4 તારીખે રોકાવું પડે.
ચારે જ નીકળવું હે ને.
એના કરતાં 4 જ નીકળશું આપણે, સવારે નીકળશું, બપોર સુધી અહીંયા પહોંચી જઈશું, બધું કામ પતે પછી ખબર પડે. તો લોકેશન કહી દીધું, અમે પાલડીમાં આવવાના છીએ. તો કાંઈ વાંધો નહીં, આજે સુઈ જાય પહેલાં. કાલનો દિવસ રહ્યો, કાલે છે સન્ડે, આરામ ડે.
સન્ડે શું આરામ દે,
હા, હોતો જ નથી આરામ ડે, ખાલી એમને કઈ જદી કે અમે જેદી બ્રેક લઈને એ અમારા માટે આરામ ડે.
એ વાત સાચી,
અમે જેદી બ્રેક લઈને તે દી અમારા માટે આરામ ડે, એટલે અમે કોક કોક વાર બ્રેક લઈ લઈએ હવે તો.
સાચી વાત હે.
બાકી સન્ડે હોય કે ગમે એ ડે હોય, અમારે આરામ નથી હોતો. કાંઈક ને કાંઈક કામ હોય જ છે, શૂટ હોય ને ઓલું હોય, કાંઈક ને કાંઈક હોય જ કરે. કાલે હજી બધે પેકિંગ કરશું ને પાછા બધા ઓર્ડર કેટલા છે એ બધા કરશું ને એરેન્જ કરશું ને. કાંઈ વાંધો નહીં, બહુ વધારે.
હા, અત્યારે ઓર્ડર વધારે હે બરોબર. આપણે જવાના હી ને એટલે બધા શું હોય કે તેલ રાખે જ એમ કે પછી એનું પતી જાય તો વળી એને બીજું યુઝ કરવું પડે, એટલે લોકો ઓર્ડર આપવા માંડે એમ.
હા, ના ના, ઓલરેડી અમે આવી જઈશું, ઓન ટાઈમે આવી જઈશું ને ટૂંક સમયમાં જ શેમ્પૂ ને કન્ડિશનર ને એ બધું લોન્ચ કરવાના, એ બધું આવી જશે, don't worry.
બધું આવી જશે.
ઘણાએ તો ઓર્ડર ઓલરેડી પહેલાં કરી દીધા કે શેમ્પૂ અત્યારે આજે તો બધાને ગઈકાલના વ્લોગમાં
આજ મને એક મેસેજ આવ્યો હતો કે શેમ્પુ પ્રાઇસ હું કે,
શેમ્પૂની પ્રાઇસ કહી દો, હું અત્યારથી પે કરી દઉં કે તમને.
મેં કીધું હજી સ્ટીકર બન્યું નથી.
એક નહીં, ઘણાય કીધું કે બીજા બે ઘણાય મેસેજ હતા કે શેમ્પૂનો હું પે કરી દઉં, તમે મને કહી દો, શેમ્પૂ જ્યારે આવે ને ત્યારે પહેલાં મને મોકલાવી દેજો કે.
અને કે પછી પેલા કેમ આઉટ ઓફ સ્ટોક થઈ ગયું હતું ઓઇલ, એવું થઈ જશે. મેં નહીં થાય એવું.
નહીં નહીં, એવું નહીં થાય, અમે ટ્રાય કરશું જેમ બને ને એમ વધારે વધારે.
હાલો હાલો, ભૂખ લાગી ગયો હવે.
હાલો, શું ખાવું છે?
જોઈએ આપણે રસોડામાં જઈ ખરી બે.
રસોડામાં જાય. તો ચાલો, આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરશું. મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.